વાત કરીએ, બગસરા શહેરમાં પટેલવાડી ખાતે Vishwakarma Yuva Group દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરાયું. બગસરા શહેરમાં Vishwakarma Yuva Group સમસ્ત Luhar સમાજ દ્વારા સરસ્વતી વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. Vishwakarma Yuva Group દ્વારા વિદ્યાર્થી સન્માન સમારંભમાં ધારાસભ્ય J.V. Kakadiya, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર, નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડિયા સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. વિશ્વકર્મા જ્ઞાતિ એવોર્ડ આપી આગેવાનોને સન્માનિત કરવામાં આવ્યા છે. સરસ્વતી સમારોહમાં જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌ કોઈને જણાવતા છે ખૂબ જ આનંદ થાય છે કે જ્યારે અમારો વિશ્વકર્મા સમાજ આટલું સુંદર રીતે પોતાનું જે ભવિષ્ય છે, અમારા બાળકો જે આજનું ભવિષ્ય કહેવાય, એ ભવિષ્યને સન્માનિત કરતું હોય એવો કાર્યક્રમ, એટલે કે વિશ્વકર્મા સમાજ બગસરા દ્વારા આયોજિત સન્માન સમારોહ, કે જેની અંદર અમારા જે ભવિષ્યના તારલાઓ છે, એકથી બાર ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ જે આજે આયોજિત થયો છે. દાતાશ્રીઓના સહયોગથી, સંતો મહંતોના આશીર્વાદથી જ્યારે સમગ્ર વિશ્વકર્મા સમાજ અહીંયા ઉપસ્થિત છે ત્યારે ખૂબ જ આનંદ અનુભવું છું. અને લુહાર ભાઈઓને ખાલી એટલું જ કહેવા માંગીશ કે બસ આમ જ સહયોગ કરતા રહો અને આપણો સમાજ છે દિવસે ને દિવસે ઉત્તરોત્તર પ્રગતિ કરે અને વિશ્વ સ્તરે પોતાનું નામ ઉજળું કરે.